માણસના મનની અંદર ઈશ્વર રહે. આપણા મનમાં વિચાર આવે, પૂર્તિ કરાવે, ઘડીક થાય તો આનંદમાં હોય, ઘડીક થાય તો શોકમાં ડૂબેલું હોય, ઘડીકમાં ક્રોધ આવી જાય. હા, એમાં ઈશ્વર હોય તો એના માર્ગ બદલાઈ જાય. દુનિયામાં બધું જરૂરી છે ભાઈ, સંસાર લઈને બેઠા છે, સંન્યાસી નથી. કામ જરૂરી છે, ક્રોધ જરૂરી છે, લોભ જરૂરી છે, મોહ જરૂરી છે, પણ ક્યાં એક પ્રશ્નાર્થ છે. કામ કરો, ઈચ્છા રાખો. માણસની ઈચ્છા જ જો મૃત્યુ પામી જાય તો સંસાર બંધ થઈ જાય. હા, ઈચ્છા મૃત્યુ પામે તો સંસાર બંધ થઈ જાય. આપણે રાત્રે સૂઈએ તો આપણે એવો વિચાર કરીને જ સૂઈએ ને કે આપણે સવારમાં છ વાગે ઉઠવાનું છે, નવ વાગે પોગવાનું છે, આવીને સાડા નવ સુધીમાં આપણે મેળ કરી લેવાનો છે, આવું વિચારીએ ને. અથવા તો મારે સવારમાં ખેતરે જવું છે, અને રાત્રે ઈચ્છા કર્યા વગર જ સૂઈ જઈએ કે ભાઈ મારે સવારમાં ઉઠવાનું જ નથી. આવી કોઈ ઈચ્છા કરે છે? કોઈ આવું વિચારીને સુવે કે હું સવારમાં ઉઠવાનું નથી એમ? ના. એનો મતલબ એવો થયો કે માણસ ઈચ્છા કરે તો જ એનું આગળનું ડગલું ભરાય. આ બધી જ મનોમંથનની કથાઓ છે.